બનાસકાંઠાનું વિભાજન કરવામાં આવ્યું છે. હવે બનાસકાંઠામાંથી બે જિલ્લા એટલે બનાસકાંઠા જિલ્લો અને થરાદ વાવ જિલ્લો બનાવવામાં આવ્યો છે. ત્યારે આપણે હાલ છીએ થરાદ તાલુકામાં. થરાદમાં હવે જિલ્લો બન્યો છે ત્યારે અહીંયા લોકોનું શું કહેવું છે, લોકોમાં કેવો ઉત્સાહ છે, તે શું કહેવા માંગે છે, ત્યારે આપણે અહીંયાના જ સ્થાનિક લોકો સાથે વાત કરશું. બનાસકાંઠામાંથી બે જિલ્લાઓ વિભાજન થયું, થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે. આપ થરાદ વતની છો, શું કહેવા માંગો છો, કેવી ખુશી, શું ઉત્સાહ છે?
ખૂબ ખુશી છે, થરાદ જિલ્લો બન્યો એવો સાહેબનો, સરકારનો અમે ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ.
ઓકે, કેટલો ફાયદો થશે આ વિસ્તારને? શું?
ફાયદો એટલે ખૂબ ફાયદો થશે. અત્યારે પછાત વર્ગમાં વિસ્તાર છે આ રહ્યો અને અત્યારે છોકરાઓને અમારે ભણવા પાલનપુર મૂકવા પડે. અત્યારે કોઈ ધંધા રોજગાર માટે અમને ખૂબ મળી રહેશે અને બધું સારું છે. જિલ્લો બન્યો એટલે ખૂબ ખૂબ આભાર સરકારશ્રીનો.
ઓકે, તો સરકારનો આભાર માની. આપને હું પૂછવા માંગુ છું, કેટલો ફાયદો, કારણ કે જિલ્લો અહીંયા જે છેવાડાનો વિસ્તાર હતો, હવે પાલનપુર અહીંયાથી 100, 125, 150 કિલોમીટર દૂર થાય છે. હવે આ જિલ્લો બન્યો છે તો કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, હવે કેટલો ફાયદો થશે?
મુશ્કેલીઓ એટલે પહેલાં પ્રથમ તો કે આપણો સમયનો બચાવ થઈ ગયો અને બીજું શું છે કે અહીંથી 100-150 કિલોમીટર માટે ખેડૂત બિચારો ગાડી ભાડે કરીને જતો હતો તો 2000 રૂપિયા જેવું ભાડું પણ લાગતું હતું. એના છતાં આપણે થરાદમાં બની ગયો છે તો 10, 15, 20 કિલોમીટરના અંતરિયાળમાં જિલ્લો બની ગયો છે, સારું કામગીરી અહીંયા ઘરા આંગણે થઈ શકે એમ.
સ્થાનિક લેવલે કામ કેવા થશે? કારણ કે અહીંયા પછાત વર્ષ વર્ગ હતો વિસ્તાર, રોડ રસ્તાઓની સુવિધાઓ કદાચ હું પણ અહીંયા રિપોર્ટિંગમાં આવતો જોયું હતું ઓછી હતી. હવે કેટલું અહીંયા ફાયદો થશે આ વિસ્તારમાં?
ફાયદો તો થશે જ, જિલ્લો બનાવ્યો છે એના હિસાબે કે આપણે જિલ્લાની કામગીરી પ્રમાણે અહીંયા ખેડૂતોનો પણ વિકાસ થશે અને ધીમે ધીમે ડેવલપમેન્ટ થશે કે આપણે પાણી છે, પાણીનો વિકાસ, જેમને ખેડૂતોને અંતરિયાળિયામાં પાણી નથી મળતું તો એમને પણ પાણી પુરવઠો પૂરું પડશે એમ. હા.
આપ શું કહેવા માંગો છો? થરાદ હવે જિલ્લો બન્યો છે, ઘણા સમયથી અહીંયાના લોકોની માગ હતી, ઘણા બધા અહીંયા ઉપર સુધી રજૂઆતો ગઈ હતી કે અમને જિલ્લો મળે. આ વખતે ફરી સરકારે સાંભળ્યું છે અને જિલ્લો બન્યો છે, કેટલો ફાયદો, શા માટે માંગ કરી રહ્યા હતા?
પહેલાં તો ખરેખર સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ કે અમને અહીંયા થરાદને જિલ્લાનું મથક આપ્યું છે, તો સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમને જિલ્લાથી ઘણા બધા ફાયદા થશે. ધારો કે વિદ્યાર્થીઓને જે પાલનપુરના અમુક સર્ટીઓ માટે ધક્કા ખાવા પડતા હતા તો એ હવે ધક્કા નહીં ખાવા પડે. એના વગર ધારો કે ખેડૂતો છે તો ખેડૂતો પણ પરેશાન હતા. અહીંયાથી જિલ્લાનું કોઈ કામ કરાવવા માટે કોઈ 7-12ના ઉતારામાં સુધારો વધારો કરાવવા માટે જાય અને ત્યાં આગળ એ દિવસે કામ ના થાય એટલે બીજી વખત એમને ધક્કો ખાવો પડતો. અહીંયાથી એવરેજ પાલનપુરે અમારે અહીંયાથી લગભગ એવરેજ 125થી 150 કિલોમીટરના વચ્ચેના અમારા તાલુકાના ગામડાઓ હતા. તો જિલ્લો બનવાથી હવે ખેડૂતોને પણ એ તકલીફ નહીં પડે, વિદ્યાર્થીઓને પણ તકલીફ નહીં પડે. અમારો વેપારી વર્ગ પણ એટલા માટે ખુશ છે કે અહીંયાથી લગભગ જિલ્લો બને એટલે અમે એવું સાંભળ્યું છે કે 3-4 હજાર કર્મચારી નવા અહીંયા આવશે. ધારો કે 3-4 હજાર કર્મચારીઓ આવે તો અહીંયાનું અર્થતંત્ર પણ સમૃદ્ધ બને અને વેપારીઓમાં પણ ખુશી છે, ખેડૂતોમાં, વિદ્યાર્થીઓમાં, દરેક. અને અમે ખાસ તો અમારા સ્થાનિક નેતાઓને પણ ધન્યવાદ, જેણે જેણે પણ જિલ્લામાં મદદ કરી છે એમને પણ અમે હૃદયથી ધન્યવાદ આપીએ છીએ.
બીજી એક વસ્તુ છે, કારણ કે અહીંયા યુવાનો છે, રોજગારીનો મોટો પ્રશ્ન હતો, હવે કદાચ નવી જીઆઈડીસીઓ મળી શકશે, કેટલો ફાયદો યુવાનો માટે થઈ શકશે?
ઘણો બધો ફાયદો થશે અમને. નવી જીઆઈડીસીની પણ અમારે ચર્ચા ચાલે છે કે લગભગ 100% ખાતમુહૂર્ત પણ થઈ ગયું હતું એવું આ સમાચાર છે. કોઈ પોલિટિકલી કે કોઈ પણ ઇસ્યુના કારણે અત્યારે કામ સ્થગિત છે કદાચ, પણ નવી જીઆઈડીસી બનવાથી નવા ઉદ્યોગો આવશે અને દરેકને રોજગાર મળી રહેશે. મજૂરથી લઈ અને વેપારી વર્ગ અને ખેડૂતો, ખાસ કરીને ખેડૂતોને તો ઘણો બધો ફાયદો થવાનો છે કે જિલ્લો બનવાથી બહારનું રોકાણ પણ થરાદમાં આવશે અને બહારના વેપારીઓ પણ થરાદના જિલ્લા મથકમાં રોકાણ કરતા થશે, તો દરેક મિત્રોને આમાંથી ફાયદો થવાનો છે.
આપને હું પૂછવા માંગીશ, જે રીતે આજે જાહેરાત કરી સરકારે, સત્તાવાર જાહેરાત કરી દીધી કે હવે થરાદ જિલ્લો છે, ઘણા સમયથી અહીંના લોકો છે, સ્થાનિક લોકો, નેતાઓ માંગ કરી રહ્યા હતા કે થરાદ છે કે કોઈ પણ બે ભાગ બનાસકાંઠાના થવા જોઈએ, શા માટે માંગણી શા માટે હતી?
માંગણી એના માટે હતી કે માનો કે અહીંયાથી પાલનપુર જવાનું થતું, પછી એક તો લોંગ એરિયા પડતો હતો. માનો કે મીઠાવી રાણા જે છેવાડાના ગામડા હતા, જે બાખાસર બોર્ડર ઉપર પડતા, અહીંયાથી સુઈગામવાળાને જવું પડતું તો સુઈગામથી પાલનપુર જિલ્લામાં જવું પડતું તો એ બહુ ટાઈમ લાગતો, બરાબર છે? તો એ ટાઈમ બચી જશે. માનો કે સુઈગામવાળાને જિલ્લો પાલનપુર થતો હતો તો એ સુઈગામવાળાને અહીંયા 60 કિલોમીટરમાં કામ પતી જશે અને બાકી તો એમને જવું પડતું તો 150 કિલોમીટર, 200 કિલોમીટર પાલનપુર થતું. બીજું વધારાનું એવું કે હવે અહીંયા અમને સરકાર તરફથી બધી મોટી મોટી આશાઓ છે. સરકારી સારી કોલેજો, એગ્રીકલ્ચર કોલેજો, મેડિકલ કોલેજો આવશે. અહીંયા અમને મામલતદાર ઓફિસો બી મળી રહેશે, સિવિલ હોસ્પિટલ બી મળશે. તો અહીંયાથી સિવિલ હોસ્પિટલમાં જવું પડતું તો પાલનપુર કે ડીસા જતા તો બહુ ટાઈમ લાગતો અને બાય ચાન્સ દર્દી વધારે બીમાર હતો તો એક્સપાયર થઈ જતું, આવું પણ પ્રોબ્લેમો થતા. તો એ બધી અમને સોલ્યુશન અહીંયા થરાદમાં જિલ્લો થયો તો એમાં મળી રહેશે.
ઘણા બધા ફાયદાઓ થશે.
ઘણા બધા ફાયદાઓ થશે. રોજ
ભારત પાકિસ્તાન બોર્ડર પણ નજીક છે, તો કેવી રીતે દેખો છો આપ, આ જિલ્લો બનશે તો એમાં કેવી રીતે છેવાડા માનવી સુધી ફાયદો?
પાકિસ્તાન બોર્ડરને જિલ્લાને કોઈ ઇસ્યુ નહીં થાય, કારણ કે એ સરકારના ઉપર ડિપેન્ડ કરશે.
વિકાસમાં વિકાસ, કારણ કે છેવાડા ગામ સુધી વિકાસ કદાચ નતો પહોંચતો, જિલ્લો મોટો હતો એના કારણે હવે જિલ્લો ટૂંકો થયો છે, કારણ કે બે જિલ્લાઓના વિભાજન થયા છે, તો કેવી રીતે ફાયદો?
હવે પાકિસ્તાનની બોર્ડર સુધીના ટોટલ ગામડાઓને પાણી, રોજીરોટી બધું મળી રહેશે અને ટોટલ ડેવલપિંગ પાકિસ્તાન બોર્ડર સુધી થઈ જશે.
ખેડૂતોને કેવી રીતે ફાયદો જુઓ છો? કારણ કે પહેલા છે કે કામ માટે, બીજા પણ કામ માટે છે પાલનપુર સુધી જવું પડતું. મારા ખ્યાલથી 125 કિલોમીટર અહીંયાથી પાલનપુર દૂર છે. હવે શું લાગે છે, કેવી રીતે ફાયદો આ વિભાજન થવાથી થશે થરાદ જિલ્લો બને?
ખેડૂતોને સાહેબ મોટો ફાયદો. ખેડૂતોને અત્યારની અમારી જે નર્મદા કેનાલ આવ્યા પછી દાડમનો ફળ ફ્રૂટનો જે વેપાર કરવા જવું પડતું હતું એ બારે કોન્ટેક્ટ કરવા પડતા હતા. જિલ્લાનું મુખ્ય મથક થરાદ આપશે એટલે જિલ્લાની અંદર મોટા મોટા ખેડૂતોના વેપારીઓ આવશે. વેપારીથી ખેડૂતોને લૂંટાવવું પડતું હતું, બહાર જવું પડતું હતું, ખર્ચા થતા હતા કે એમને એ બધું ખૂબ દૂર સુધી રાત પાલીઓ કરવી પડતી હતી, એમાં સરળતા રહેશે. બીજું સિવિલ હોસ્પિટલને મોટો દરજ્જો મળશે એટલે થરાદ, વાવ નજીક નજીકના તાલુકાઓ, ગામડા, નજીક નજીકના છેવાડાના ગામડા, ત્યાં ડૉક્ટરોની પણ સુવિધા નથી, સુવિધાઓ મળશે. થરાદ એમને નજીક પડશે એટલે અમદાવાદ સુધી, પાલનપુર સુધી લોબુ થવું પડતું હતું, એની અંદર પણ સગવડ સારી મળશે એમને. બીજું શિક્ષણ એરિયામાં અત્યારે શિક્ષણમાં હાલ અહીં બીએડ કોલેજ નથી, એ બીએડ કોલેજ આવશે, બીજી શૈક્ષણિક કોલેજો આવશે અને કોલેજો આવ્યા એનાથી વિદ્યાર્થીઓને અત્યારે અમદાવાદ, ગાંધીનગર, પાલનપુર સારી સારી સ્કૂલોમાં છોકરાઓને મૂકતા હતા. જિલ્લાના મુખ્ય મથકના કારણે અહીં સ્કૂલો સારી સારી આવશે એટલે વાલીઓને પણ સરળતા રહેશે કે એમના વિદ્યાર્થી બાળકોને લોબા સુધી નહીં મૂકવા પડે અને એમનાથી દૂર નહીં રાખવા પડે, એટલે એનો પણ આનંદ છે લોકોની અંદર. બીજો વિકાસનું કામ થરાદ છેવાડાનું કામ હતું, એની પછી રાજસ્થાનની બોર્ડર હમણાં આવી ગઈ, હમણાં પાકિસ્તાનની બોર્ડર આવી ગઈ. બે બોર્ડરો હોવા છતાંય નર્મદાનું પાણી આવ્યું હતું એટલે થોડી જીવાદોરી સમાન થયું હતું. અને થરાદ ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી સાહેબ તથા પરબતભાઈ પટેલ સાહેબનો ખૂબ પ્રયત્ન હતો કે આને વિકાસશીલ કઈ રીતે કરવું અને એમનો એ સપના પૂરા કર્યા, થરાદનું સપનું પૂરું કર્યું, એમને આપેલા વચનો બધા પૂરા કર્યા અને વિકાસને લગભગ 55-56 કરોડના ખર્ચે સિવિલ હોસ્પિટલ બનાવવાની પણ ચાલુ કરી નાખી. નેશનલ હાઈવેનું કામ પણ પૂરું થવા આવ્યું. થરાદ સિટીને જોડતી સ્ટ્રીટ લાઇટો બધું પૂર ઝડપથી ચાલુ થઈ ગયું. એટલે જે જિલ્લાને લગતું કોમો હતું એ પહેલેથી અમને એવું લાગતું હતું કે જિલ્લાનો કોઈક દરજ્જો મળે એવું લાગે છે કે કોમો ખૂબ પૂર ઝડપી ચાલી રહ્યા છે. પછી વેપારી ઉદ્યોગમાં અત્યારે જમીન માર્કેટમાં પણ એ રીતે થોડુંક વાતાવરણ એવું હતું એટલે જિલ્લાનું મુખ્ય મથક આવશે, એની અંદર બહારના રોકાણકારો આવશે, રોકાણકારો આવશે તો એનાથી થરાદનો વિકાસ થશે. પછી જીઆઈડીસી છે એમાં બેકારીની થોડીક વધારે ઉત્પત્તિ હતી, એના કારણે જીઆઈડીસીના કારણે એની અંદર મજૂરો, વેપારીઓ એ પણ વધશે એટલે એમને પણ સગવડ મળશે. માર્કેટ પણ સારી બનશે, મોટી બનશે અને વિદ્યાર્થીઓ માટે, બાળકો માટે, આ બધા માટે ઉજ્જવળ ભવિષ્ય જિલ્લો આવશે તો થશે એમ.
તો ઘણા બધા ફાયદાઓ આ જિલ્લો બન્યો છે એટલે હવે થશે લોકોને. આપ યુવાન છો, યુવાનો માટે નોકરીની કેવી તકો હવે આપ જોઈ રહ્યા છો? નોકરી થતા, કારણ કે બહારે અહીંયાથી જવું પડતું હતું, કારણ કે આ વિસ્તાર સૂકો છે, કદાચ ખેતી પણ ઓછી પ્રમાણમાં થાય છે. હવે કેવી રીતે જુઓ છો? કારણ કે આ
નોકરીમાં એવું છે કે હવે ઘણી બધી જાહેરાતો ને એ બધું અમારે જિલ્લા વાઇઝ જવું પડતું પાલનપુર, બધું જે કંપનીઓ મોટી મોટી આવે એ જે પાલનપુરમાં બધું ગોઠવતી, અને હવે આ જિલ્લો જાહેર થવાથી બધી કંપનીઓની બધું ફાઇનાન્સોની જે ઓફિસો છે મોટી મોટી એ થરાદનો રાહ પકડશે અને અમારે ધંધાકીય માટે એને જરૂરિયાત પૂરતું મળ્યું રહેશે અમને.
ધંધાકીય રીતે બહુ સારું રહે છે. યુવા છે, આપણે એમની સાથે વાત કરીએ. આપ વિદ્યાર્થીઓ છો, હવે જિલ્લો જાહેર થયો છે, થરાદ જિલ્લો થઈ ગયો છે, પહેલા બનાસકાંઠા જિલ્લો ને એનું વિભાજન થયું છે, યુવાનો માટે કેવી રીતે તકો છે, શું કહો?
હાલ થોડું ન્યૂઝમાં જોયું કે થરાદ જિલ્લો બની ગયો એટલે ખુશ છું, ખુશ છે. ને સ્ટુડન્ટ માટે, હું સ્ટુડન્ટ છું, અહીંયા ખોડા કોલેજ કરું છું. અહીંયા જિલ્લો બનવાથી આજે હમણાં 2, 3, 5 વર્ષથી રોડનું કામ ચાલુ છે, રોડ બને છે. આ જિલ્લો બનવાથી રોડ બને છે મેન તો. અને બીજું બધા કામ બહારની પબ્લિક આવે છે, રોકાણ કરે છે, એટલે આપણે અહીંયા થરાદનો વિકાસ આ રીતે વધે છે. પછી માર્કેટનો છે, નહેરનું કામકાજ છે, જે જિલ્લો બન્યો એથી વધે છે. સ્કૂલો નવી નવી બને છે, બધા રીતે કોલેજો અહીંયા આવશે હજી, અને સારું કામકાજ રહે. શંકરભાઈ સાહેબનું કામકાજ હમણાં સારું છે અને બધું સારું કરે છે. જિલ્લા બનાવ્યા પછી આપણે વધારે અહીંયા જમીનનો ભાવ વધશે, બધી રીતે ફાયદો કરશે. થરાદને જિલ્લો બનાવે, થરાદ વાવ એટલે બહુ સારું કામ કર્યું.
તો હવે થરાદ જિલ્લો બની ચૂક્યો છે ત્યારે અહીંના સ્થાનિક લોકોમાં ક્યાંક ખુશી જોવા મળી રહી છે, કારણ કે હવે જે થરાદ જિલ્લો બનવાના કારણે જે તાલુકાઓ ઓછા થયા છે, પહેલાં 14 તાલુકાનો જિલ્લો હતો, હવે થરાદ જિલ્લામાં પણ 8 તાલુકાઓ ગયા છે અને 6 તાલુકા બનાસકાંઠા જિલ્લામાં રહ્યા છે. તો અહીંના સ્થાનિક લોકોને કહેવું છે કે અહીંના લોકો છે તેમને યોગ્ય રીતે રોજગાર મળી રહેશે, અહીંયાનો વિકાસ થશે. જે રીતે આ થરાદનો હાલ વિકાસ થઈ રહ્યો છે તેને લઈને તેમનું કહેવું છે કે જેઓ બહારે ધક્કા ખાવા જતા હતા, કારણ કે અહીંથી 100-125 કિલોમીટર દૂર પાલનપુર સુધી કંઈ પણ કાગજ કામ માટે આરટીઓ ઓફિસ હોય કે પછી જિલ્લા કલેક્ટર કચેરી હોય તેના માટે ત્યાં જવું પડતું હતું. પણ હવે આ બધી સમસ્યાઓને અહીંયા હલ થશે અને એક થરાદ જે છે, થરાદ વાવ સુઈગામ જે આસપાસના જે વિસ્તારો છે તે વિસ્તારમાં ખૂબ જ સારો એવો વિકાસ આ જિલ્લો બનવાના કારણે થશે. તેને લઈને અહીંના ખેડૂતો અને લોકોમાં પણ, સ્થાનિક લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરેશ પઢિયાર, Gujarat Tak, Banaskantha.